નમસ્કાર મિત્રો, VYAS PANCHANG શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ ઘરના વાસ્તુ અનુસાર ઈશાન એટલે કે ઈશાન દિશા માટેની વાસ્તુ ટિપ્સ, વાસ્તુ દોષ એટલે કે ખામીઓ અંગે એક એક પોઈન્ટ જોઈએ કે ઘરના વાસ્તુ અનુસાર ઈશાન કોણ એટલે કે ઉત્તર અને પૂર્વની વચ્ચે આવેલો કોણ ઈશાન કોણ. ઈશાન દિશા એ ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર દિશા માનવામાં આવે છે. આ દિશા આપણા જ્ઞાન, બુદ્ધિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલી છે. અહીં આપણે જોઈએ તો ઈશાન દિશા માટેની વાસ્તુ ટીપ તમને બતાવું કે વાસ્તુ દોષ એટલે કે વાસ્તુ ખામીઓ વિશે જણાવું, તે આપણે એક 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 પોઈન્ટ વાર જોઈએ. તો પ્રથમ ઈશાન દિશા માટેની વાસ્તુ ટિપ્સમાં જોઈએ તો શું કરવું જોઈએ? જેમ કે પેલો પોઈન્ટ જોઈએ તો પૂજા સ્થળ એટલે કે મંદિર. ઘરમાં ઈશાન ખૂણો મંદિર અથવા પૂજાખંડ માટે સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ ખૂણો છે. પછી પાણીનો સ્ત્રોત જોઈએ કે આ દિશામાં અહીં પાણીનો ભૂગર્ભ ટાંકો અથવા બોરિંગ અથવા નાનકડો કોઈ પણ ફુવારો તે રાખો તે અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે તે જળ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી તે શુભ માનવામાં આવે છે. પછી મુખ્ય પ્રવેશદ્વાર જોઈએ તો કે મુખ્ય પ્રવેશદ્વારમાં કે હા, જો મુખ્ય પ્રવેશદ્વાર ઈશાન ખૂણામાં હોય તો તે અત્યંત શુભ અને સમૃદ્ધિદાયક માનવામાં આવે છે. પછી વધારે ખુલ્લી જગ્યા જોઈએ, જો કે આ ખૂણાને હલકો, સ્વચ્છ અને અન્ય દિશાઓની તુલના કરતા વધુ ખાલી રાખવો જોઈએ તો શુભ માનવામાં આવે છે. પછી નીચું સ્તર જોઈએ કે નીચું સ્તરમાં ઈશાન દિશા હંમેશા ઘરની અન્ય દિશાઓ એટલે કે ખાસ કરીને નૈઋત્ય, દક્ષિણ અને પશ્ચિમ દિશા કરતા નીચી હોવી જોઈએ. પછી તેના રંગ બાબત જોઈએ કે રંગ કે હા, આ દિવાલ પર આછો વાદળી, સફેદ અથવા હળવો લીલો રંગ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. પછી અભ્યાસખંડ બારામાં જોઈએ તો કે અભ્યાસખંડમાં તો કે હા, આ ખૂણામાં અભ્યાસખંડ એટલે સ્ટડી રૂમ વાંચવા માટેનું આપણે બનાવી શકાય, તે પણ શુભ માનવામાં આવે છે. હવે ઈશાન દિશાના વાસ્તુ દોષ હોય તો શું ન કરવું જોઈએ જેથી આપણે વાસ્તુ દોષ થાય? જો કે ઈશાન ખૂણામાં નીચેની વસ્તુઓ આપણે થાય કે નિર્માણ પામે તો વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. તે આપણા નકારાત્મક પરિણામ તરફ જાય છે અને આપણે નકારાત્મક પરિણામો આપે છે. પ્રથમ જો રસોડું જોઈએ તો કે હા, ઈશાન ખૂણામાં રસોડું હોય તો ઈશાનમાં રસોડું હોય તો અગ્નિ તત્વ છે, જે રાખવું અતિ ગંભીર વસ્તુ છે. તે ગંભીર વાસ્તુ દોષ ઉત્પન્ન કરે છે, જે આપણા સ્વાસ્થ્ય અને નાણાકીય સમસ્યાઓ તરફ આપણને દોરી શકે છે. પછી બીજું આવે શૌચાલય કે ટોયલેટ, કે હા, આ ઈશાન ખૂણામાં આ દિશામાં શૌચાલય અથવા સેપ્ટિક ટાંકી તેનું હોવું તે સૌથી મોટો વાસ્તુ દોષ માનવામાં આવે છે, જે આપણા ગંભીર સ્વાસ્થ્ય, આર્થિક અને આપણે માનસિક સમસ્યાઓનું કારણ બની શકે છે. પછી વધારે એટલે કે ભારે વજનવાળું માળખું, કે જ્યાં ભારે વજન રાખવું એ દિશામાં, કે આ ખૂણો ઈશાન ખૂણામાં કોઈ પણ ભારે વસ્તુ કે સીડીઓ, પછી ભારે ફર્નિચર, એવું કોઈ સ્ટોર રૂમ અથવા જે ભારે વસ્તુ રાખો તો તે પણ વાસ્તુ દોષનું કારણ બની શકે છે. તે વસ્તુઓ ત્યાં ન રાખવી જોઈએ. ઈશાન ખૂણો હંમેશા ખાલી રાખવો જોઈએ. પછી કચરો અને ગંદકી, કે જે આ દિશામાં આ ખૂણાને ક્યારેય ગંદો કે અસ્વચ્છ ન રાખવો જોઈએ, બરાબર? તે અવ્યવસ્થિત ગણવામાં આવે છે. તે આપણે ગંદકીથી બુદ્ધિ અને નિર્ણયમાં સ્પષ્ટતા ઘટતી હોવાનું એમ માનવામાં આવે છે, જેથી એ દિશાને સ્વચ્છ રાખવો જોઈએ. ક્યારે પણ ત્યાં ઈશાન ખૂણામાં ગંદકી કે કચરો આપણે ન કરવો જોઈએ. પછી ઊંચું બાંધકામ, ઈશાન ખૂણાનું ઊંચું બાંધકામ, કે ઈશાન ખૂણામાં અન્ય દિશાઓ કરતા ઊંચું બાંધકામ કે ઊંચી દિવાલ ન હોવી જોઈએ. હંમેશા બધી દિશાઓ કરતા ઈશાન ખૂણાની દિશા નીચી હોવી જોઈએ, જ્યાં બાંધકામ જેમ બને તેમ ઓછું હોવું જોઈએ. પછી કટ એટલે કે ખૂણો કપાઈ ગયેલો, કે જે આ દિશા ઈશાન ખૂણામાં જો ઘરના પ્લાનમાં ઈશાન ખૂણો કોઈ પણ રીતે કપાયેલો હોય એટલે કે કટ હોય તો પણ ગંભીર વાસ્તુ દોષ માનવામાં આવે છે. કોઈ પણ મકાન ચણો અને ઈશાન ખૂણો કટ હોય તો આપણા માટે તે ગંભીર વાસ્તુ દોષ માનવામાં આવે છે. પછી બેડરૂમ એટલે કે શયનખંડ, સુવા માટેનો મુખ્ય માસ્ટર રૂમ, કે બેડરૂમ ઈશાન ખૂણામાં આપણે ન હોવો જોઈએ, તે પણ આપણે વાસ્તુ દોષનો કારણ ગણવામાં આવે છે. વાસ્તુ દોષના આપણે સામાન્ય ઉપાયો અને માર્ગદર્શન જોઈએ તો કે જો, જો ઈશાનમાં દોષ હોય તો કોઈ પણ તમારે વાસ્તુ નિષ્ણાત કે સલાહકારની ખાસ મદદ લેવી જોઈએ, તે જ ઉત્તમ અને શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ઈશાન ખૂણાને આપણે હંમેશા સ્વચ્છ અને જેમ બને તેમ પ્રકાશ આવે તેવી રીતે પ્રકાશિત રાખવો જોઈએ. જો તેના દોષ દૂર કરવા માટે ત્યાં આપણે વાસ્તુ યંત્રો કે પિરામિડો અથવા સ્ફટિક ત્યાં આપણે એટલે કે ક્રાઇસ્ટા ત્યાં આપણે મૂકી શકાય, જેથી કરીને વાસ્તુ દોષનું નિવારણ થઈ શકે. ઈશાનના ભાગમાં એટલે કે ઈશાન ખૂણામાં આપણે ભગવાન શિવ ભોળાનાથની મૂર્તિ અથવા કોઈ છબી કે તસવીર ત્યાં પણ આપણે રાખી શકાય, જેથી કરીને તે દોષમાંથી પણ આપણે મુક્ત થઈ શકીએ. અને આ ખાસ નોંધ કે વાસ્તુશાસ્ત્ર છે એ એક જટિલ વિજ્ઞાન છે. આપણે જે મેં તમને પોઈન્ટ દર્શાવ્યા એ આપણે સામાન્ય માર્ગદર્શન માટે તમને દર્શાવ્યા છે. તમારા ઘર માટે કોઈ પણ ચોક્કસ અને અસરકારક ઉપાયો માટે તમારે કોઈ પણ અનુભવી વાસ્તુ નિષ્ણાતની સલાહ લેવી ખાસ જરૂરી રહે છે. જેમ કે જો ઘરના વાસ્તુ દોષ અનુસાર ઈશાન ઉત્તર પૂર્વ આ દિશા માટે વાસ્તુ ટિપ્સ અને વાસ્તુ દોષ અને વાસ્તુ દેવ, વાસ્તુ ગ્રહ અને તેના રંગ વિશે આપણે માહિતી જોઈએ તો ક્યાં ક્યાં, તો કે ઈશાન દિશાનું મહત્વ શું? તો કે ઈશાન દિશાને વાસ્તુશાસ્ત્રમાં સૌથી પવિત્ર અને શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિશા જ્ઞાન, બુદ્ધિ અને આપણને સકારાત્મક ઉર્જા અને આધ્યાત્મિકતા સાથે આપણે જોડાયેલી છે. તે આ દિશાઓને આપણે વિગતવાર એના ઈશાન ખૂણામાં જો કે ઉત્તર પૂર્વ એ ખૂણાના આપણે દેવ, ગ્રહ અને તેના રંગ વિશે આપણે જોઈએ તો આ દિશાના દેવ અધિપતિ દેવ ભગવાન શિવ છે, જે મહાદેવ, અને દેવગુરુ બૃહસ્પતિ છે. તેના સંચાલક ગ્રહ જોઈએ તો તેના સંચાલક ગ્રહમાં દેવગુરુ બૃહસ્પતિ આવે છે અને તત્વ તો કે તે જલ તત્વની ત્યાં આવે છે. તેના આપણે રંગો જોઈએ શુભ રંગ, તો શુભ રંગમાં ઈશાન દિશાના શુભ રંગ જોઈએ તો કે આછો પીળો, સફેદ, આછો વાદળી અથવા આછો નારંગી કરવામાં આવે છે. તે તે દિશાના શુભ રંગો છે. હવે ઈશાન દિશા માટેની આપણે વાસ્તુ ટિપ્સ જોઈએ જે શુભ ગણવામાં આવે છે. જો કે એવી ટિપ્સ કહે તો કે જો પૂજા રૂમ, જો પૂજા રૂમ અથવા આપણું જે મંદિર હોય ત્યાં તે આ દિશા પૂજા રૂમ માટે ધ્યાન અથવા યોગ માટે આપણે સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ છે. જ્યાં કરવાથી આપણે અનેક ગણો લાભ મળે છે, કારણ કે તે આપણને આધ્યાત્મિક શાંતિ અને આપણામાં સકારાત્મક ઉર્જા આપે છે. બીજા નંબરનું સ્વચ્છતા અને ખાલી જગ્યા. ઈશાન ખૂણને હંમેશા સ્વચ્છ, પવિત્ર અને વ્યવસ્થિત રાખવો જોઈએ, તેમજ તેને હળવો રાખવો જોઈએ. હળવો એટલે કે વધારે સામાન વગરનો એ ખૂણો આપણે રાખવો જોઈએ. આ અહીં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આપણે મુક્તપણે થવો જોઈએ, તે ખાસ જરૂરી છે. ત્રીજું આવે છે પાણીનો સ્ત્રોત.
હા, પાણીનો સ્ત્રોત કે ભૂગર્ભ જળનો સ્ત્રોત. અહીં આપણે ઈશાન ખૂણામાં બોરવેલ, અંડરગ્રાઉન્ડ કે વોટર ટાંકી અથવા ફુવારો એટલે કે ફાઉન્ટેન આ દિશામાં આપણે રાખો તો તે અત્યંત શુભ માનવામાં આવે છે કે જે જલ તત્વમાં જલ તત્વ સામેલ થાય છે. પછી ઢાળ એટલે કે મકાનનો ઢાળ, જો શક્ય હોય તો આપણે જમીન મકાનનો ઢાળ હંમેશા ઉત્તર પૂર્વ તરફ હોય તો તે શુભ ગણાય છે. એટલે ઈશાન ખૂણા તરફ કે હોય તો તે ઢાળ અત્યંત પવિત્ર ગણવામાં આવે છે. પછી બારી બારણા, આપણે હવા ઉજાસ માટે પ્રવેશદ્વાર કે બારી બારણા, કે આ દિશામાં બારી અથવા તેનો પ્રવેશદ્વાર હોવો અત્યંત સારો માનવામાં આવે છે, તે પણ શુભ ગણવામાં આવે છે. તેથી સવારમાં વહેલા સૂર્યનારાયણનું દર્શન થાય કે સૂર્યપ્રકાશ સીધો ઘરમાં પ્રવેશી શકે, તેથી એ ખૂણામાં રાખવો અત્યંત પવિત્ર માનવામાં આવે છે. પછી દિવાલના રંગો, આ દિશામાં દિવાલના રંગો રંગો જોઈએ તો કે હા, આ દિવાલના રંગોમાં આછો પીળો, સફેદ, આછો વાદળી અથવા આછો નારંગી જેવા હળવા રંગોનો ઉપયોગ કરો તો તે માનસિક શાંતિ પ્રાપ્તિ કરાવે છે. તે રંગો અત્યંત શુભ માનવામાં આવે છે. પછી આપણે ઈશાન દિશાના વાસ્તુદોષ જોઈએ તો ઘણા અશુભ છે અને અશુભ વાસ્તુદોષ ક્યારે થાય અને તેના નિવારણો અને આપણે સૂચનો તમને દર્શાવો કે જો વાસ્તુદોષ જોઈએ તો કે શૌચાલય, ઈશાન ખૂણામાં શૌચાલય હોય તો એની સંભવિત નકારાત્મક અસર થાય, જેમ કે આપણા સ્વાસ્થ્ય ઉપર, માનસિક શાંતિ અને આર્થિક સમસ્યાઓ આપણને આવી શકે છે. તો તેના નિવારણ અર્થે શું કરવાનું કે જો દોષ હોય તો શૌચાલયની છત ઉપર કાંસાના ત્રણ બાઉલ રાખવા અથવા એને ત્યાં સેપ્ટિક ટાંકી હોય તો તેને પીળા રંગથી રંગાવી નાખો તો તમને તેનું નિવારણ થઈ શકે છે. પછી રસોડું, કે આ દિશામાં ઈશાન ખૂણામાં રસોડું હોય તો તેની અસરો શું થાય તો કે આપણા મન ઉપર પારિવારિક સંબંધોમાં પણ તણાવ રહેવા પામે, આપણી માનસિક અશાંતિ પણ રહેવા પામી શકે. જેનું નિરાકરણ હોય તો હા, રસોડું તે ખૂણામાં હોય તો તે દિશામાં તે રસોડાની અંદર વાસ્તુ પિરામિડનો ઉપયોગ કરો અથવા ગેસ સ્ટવ અથવા દક્ષિણ પૂર્વ દિશામાં હોય તો તેની ખાતરી ખાસ કરો. પછી ભારે વજન, કે આ દિશામાં ઈશાન ખૂણામાં ભારે વજન ભારે વજન હોય કે કોઈ ફર્નિચર રાખેલું હોય તો તે તેની શું અસર થવા પામે તો કે આપણને સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં એ આપણે અવરોધ બની શકે છે, તેમજ આપણી પ્રગતિ કરવામાં પણ પ્રગતિમાં પણ વિઘ્ન આવી શકે છે. તો તેનું નિરાકરણ અર્થે કે અહીંથી ભારે વસ્તુઓ દૂર કરો અને દિશાને હળવી રાખો. તે એ ખૂણામાં જે કોઈ ભારે વસ્તુ હોય તો તેને ત્યાંથી હટાવી બીજે ખેંચવો અને એ દિશા હોય એને હળવી અને સાવ ફોરી રાખો તો તે તેનું નિરાકરણ થઈ શકે. પછી કચરા પેટી, આ દિશામાં ઈશાન ખૂણામાં કચરાપેટી હોય તો શું અસર થવા પામે? તો કે આપણને નકારાત્મક ઉર્જા, આર્થિક નુકસાન પણ થઈ શકે છે, તેમજ આપણી માનસિક સ્પષ્ટતાનો પણ આપણામાં અભાવ થઈ શકે છે. તો આને નિરાકરણ કરવા માટે શું કરવું? તો કે આ વિસ્તારને હંમેશા સ્વચ્છ અને કચરા મુક્ત રાખો. એટલે કે એ દિશામાં કોઈ પણ જો ખરાબ ગંદકી કે કચરો રખેલો હોય તો તે તેને તે ખૂણાથી હટાવી ખૂણો સ્વચ્છ કરો તો આપમેળે સંતુલન જળવાઈ રહેશે. પછી બેડરૂમ, હા, ઈશાન ખૂણામાં બેડરૂમ, ખાસ કરીને માસ્ટર બેડરૂમ હોય તો શું થવા પામે? તો કે માનસિક અશાંતિ આપણે થાય, તેમજ અનિદ્રા, ઊંઘ પણ આવતી નથી, સતત જાગતા રહેવું પડે છે. ક્યારેક ક્યારેક સૂઈ જાઓ, ક્યારેક ક્યારેક ઉઠી જાઓ, તો અનિદ્રા અનુભવે છે માણસ. તો આની શાંતિ નિરાકરણ માટે શું? તો કે બેડરૂમ હોય તો તેને દક્ષિણ કે પશ્ચિમ અથવા દક્ષિણ દિશામાં ખસેડવાનો પ્રયાસ કરવો. એ દિશામાંથી જો તે ખસેડાય તેમ ન હોય, ન ખસેડી શકતા હોય તો તે રૂમમાં હળવા રંગોનો ઉપયોગ કરવો. એવા હળવા જે તમને મેં રંગો દર્શાવ્યા એ રંગોનો તે રૂમમાં ઉપયોગ કરો તો પણ તમને માનસિક શાંતિ મળી શકે છે. પછી અંધકાર, એટલે કે આ દિશામાં અંધકાર હોય તો પણ અવરોધ થાય. કોઈ પણ અંધકાર અવરોધ હોય તો તેની શું અસર થાય? તો કે આપણને સકારાત્મક ઉર્જાનો આપણામાં અભાવ રહે છે. એનું નિરાકરણ માટે તો કે હા, આ ખૂણામાં પૂરતો પ્રકાશ હોવો જોઈએ. સાંજે એક નાનો દીવો પ્રગટાવી શકાય, ખૂણામાં પ્રકાશ આવવો જોઈએ. અને ઈશાન ખૂણામાં તમે સંધ્યા ટાણે આરતી ટાણે એક નાનો એવો દીવો પણ ત્યાં પ્રગટાવો તો તે ખાસ પ્રકાશનો ઉર્જા સ્ત્રોત છે. પછી ગુરુ ગ્રહના વિરોધી ક્યાં રંગો આપણે જોઈએ તો એ એના વિરોધી રંગો છે. એ ખૂણામાં તમે રંગો કરો, જો કાળો રંગ, ઘેરો ભૂરો રંગ, ઘેરો કથ્થાઈ રંગ, લાલ રંગ, ઘેરા રંગો તે દિશામાં ન કરવા જોઈએ, તે પણ વાસ્તુ દોષ ઉપયોગ કરે છે, તેની પણ માનસિક અસરો થવા પામે છે. તો તે નિરાકરણ માટે કે આ દિવાલમાં ફર્નિચર માટે આછા એવા મેં જણાવ્યા તે રંગોનો તમે ઉપયોગ કરો તો તમને અવશ્ય ચોક્કસ લાભ થાય. હા, ખાસ નોંધ કે વાસ્તુશાસ્ત્ર ખૂબ જ ઊંડું વિજ્ઞાન છે. ઉપરોક્ત માહિતી મેં તમને જે આપી એ માહિતી માર્ગદર્શન માટે તમારે યોગ્ય તમારા ઘર માટે કોઈ ચોક્કસ અને અસરકારક ઉપાયો માટે કોઈ ખાસ અનુભવી જેવા વાસ્તુ ટિપ્સ હોય, એવા નિષ્ણાંત હોય વાસ્તુશાસ્ત્રના, તેની સલાહ લેવી શ્રેષ્ઠ ગણાય છે. તો નમસ્કાર મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે આ વિડીયોને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.